તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયામાં. તો અમે આજ ભાઈ સ્કોડમાં રેન્કમાં રમીએ છીએ અને આપણે પીકમાં ઉતરી પડ્યા છીએ ચારે ચાર જણા. તો પહેલાં તો આપણે સરખી લૂંટ કરી લઈએ ને પછી છે ને કંઈક કરીએ, આગળ જોઈએ છે શું થાય છે થાય છે ઈ. અહીંયા બંદા છે. આ તારી ભલે થાય ઊભો લે. મારા ફ્રેન્ડને પતાવ્યો, હું તને પતાવીશ. અને પ- લે, પાછળથી મને પતાવી દીધો. પતાવવા વાળા ઘણા છે. વાહ વાહ, શું વાત છે! આવી ગયા, આવી ગયા, આવી ગયા. બચાવી લે, બચાવી લે, બચાવી લે, ફટાફટ ફટાફટ બચાવી લે. હા, રિવાઇન્ડ થઈ જાય હું હમણાં. અને આ રિવાઇન્ડ. આ બંદો આવ્યો. તારી એમ એટી એટી સેવન હતી, નકર તો મૂક જ નહીં ઘણા. તો પાછી એચપી ઓછી હતી ને ભાઈ. હા હા, એટલે પતાવી દીધો તો હું એટલે એ પતી ગઈ. મેં તો કીધું પાછો બચાવી લે. વાંધો નહીં, હાલો, અમારો જાણે ખેલ ખતમ થયો. હવે નોબિતા રિવાઇન્ડ કરી દેજે ભાઈ. હે ને? તો નોબિતાએ આપને રિવાઇન્ડ કરી દીધા હતા અને આપણે અહીંયા અહીંયા કોઈ બંદા તો નહીં. પહેલાં આપણે લૂંટ કરી લઈએ ફટાફટ. આપણા પાસે સારી એ બંદો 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 બંદો, તારી ભલી થાય. અહીંયા તું શું લેવા આવ્યો? તું શું કારણે આવ્યો તું અહીંયા? તારેથી અવાય કેમ? હ? એ એ નીચે વયો ગયો. એ વાહ, હવે કોણ બચાવવા આવશે તને અહીંયા? અહીંયા તો કોઈ એવું છે જ નહીં બચાવવા વાળું એ તને બચાવી જાય. તારી સ્કોડના મેમ્બર તો આટલામાં ક્યાંય છે જ નહીં ને, એ તો ફાઇનલ છે. અહીંયા બંદા છે ભાઈ, અહીંયા બંદો. તારી ભલી. અરે રે રે, ગ્લુવોલ. હા, લાગી ગયું. જ્યારે મને ફૂલ સ્પીડ લેવા દે ઘરની. એ એ એ, અહીંયા આ સાઈડમાં આવી ગયો લાગે. તને પતા થઈ ગયા, થઈ ગયા. રિવાઇન્ડ થા ના, રિવાઇન્ડ થા. દિમિત્રી લઈને દિમિત્રીનો સગો થાય છે. એટલે એક આ દિમિત્રી જેવું આવ્યું ને તે પથારી ફરી ગઈ છે ભાઈ ગેમની ફાઇનલ. હા હા, પેલા લૂંટ કરી લે. એ બંદા આવી ગયા, બંદા આવી ગયા છે ભાઈ, બંદા આવી ગયા છે. તો હવે છે ને આપણે બંને શું કરશું? બંદા હમટા આવી ગયો ભાઈ, ઓલી સાઈડથી ને આ સાઈડથી બંદા આવે છે ને, આમ આપને ઘેરી લીધા હે. એક બંદો આ સાઈડથી આવે. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, પેલા ફૂલ પેક થઈ જવા દે, નકર મેડિકિટ નહીં મારવા દે. તું લડાઈ કર, હું આવું છું હમણાં. તું એ ઠોકી દીધો. જારો જારો, હું હમણાં જાઉં. તારી ભલી થાય, ગ્લુઓ તોડવા દે મને. પી નાઇન્ટી. અહીંયા બંદો, આ બંદો બેઠો. લે, તને શરમ નથી આવતી? એ મારા પાસે લોહી. એક આ બંદો, એટલે આ બંદો ઊભો ઊભો શું કરે? હું અહીંયા પડકે છે, મને મારતો નથી, બોલ. ત્યારે ગ્લુ લાવો.
વળી આ સાઈડથી, આ સાઈડથી હવે મારે શું કરવું? બંદા આમટા ભેગા થઈ ગયા ને મારું કામ નહીં હાલવા દે મને એવું લાગે. લે લે, અહીંયા હું પરખે ઊભો નહીં, બચાવવાની કોશિશ કરે. એક બંદો અહીંયા છે. એટલે આને આને કોઈને ખબર નથી પડતી કે હું અહીંયા છું. એક હજી બંદો છે, તો પહેલાં આપણે લૂંટ કરવી પડશે, કિરણ, કારણ કે મેડિકેટ કે આપણા પાસે કાંઈ નથી. તો પહેલાં લૂંટ કરી લઈએ, પછી આગળ વધીએ. પહેલાં લૂંટ જરૂરી છે, કારણ કે મેડિકેટ વિનાનું તો આપણે કાંઈ ફાયદો જ નથી. હા, અમે અમારું કામ લેવાઈ ગયું હતું. અને આ શું કરે છે આ? હા, વાહ જાદુગર, જાદુગર, વાહ, શું વાત છે, રિવાઇન્ડ કરવા ગયા છે. હા ભાઈ, ભાઈ, બધાને રિવાઇન્ડ કરી દીધા. ભાઈ જાદુગર છો તું તો, ખતરનાક જાદુગર છો. તને મારે છે ને જાદુની દુનિયામાં લઈ જવો છે યાર એક દી. તે આમ છેલ્લે છેલ્લે જે કમાલ દેખાડ્યું ને એવું એ કમાલ કાંઈ ઘટે નહીં. ઓસમ કમાલ હતું ભાઈ, કાંઈ ઘટે નહીં. અહીંયા બંદો, અહીંયા બંદો, જરા આપણે ઉતરી પડ્યા છીએ અને બંદાને હમણાં લેવાનો જ થાય છે. જરા તારી ભલી થાય. આ ઘડી ઘડી નોક થઈ ગઈ હતી, આને બચાવી લો પેલા. એ આ પાછું બચી ગયું, તારી ભલી થઈ. લે, રિવાઇન્ડ થતો હતો. લે, મને તો ખબર ય નથી. હા, રિવાઇન્ડ થઈ થઈને જાય છે એટલે આ વળી નોક થઈ ગયો. એક આને તો કઈ રહી ભાઈ, ઘડી ઘડી નોક થઈ ગઈ એટલે. હા, સામે બંદા, એક જ બંદો રહ્યો છે, અમે ચાર છે, એટલે બુયા તો ફાઇનલ છે. તારો મેડિકિટ મારવા દે. ઓલી પતાવીને પતાવી નાખ ને, હું આવું જ છું. જારો છે ના પતાવી, જારો હું આવું છું, જારો હમણાં પતાવી નાખું. લે, પતાવી નાખ્યો ભાઈ ભાઈ. અને આ શાનદાર બુયા. લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરી દેજો, થોડોક સપોર્ટ કરજો ભાઈને. હા.